જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, જેઠ મહિનો ચાલી રહ્યો છે અને જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની અગિયારસની તિથિ એટલે યોગીની એકાદશીની તિથિ. મિત્રો, હિન્દુ ધર્મમાં યોગીની એકાદશીના વ્રતને ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. આ એકાદશી જેઠ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એવી માન્યતા છે કે આ દિવસે વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધા જ પાપોનો નાશ થતો નથી, પરંતુ સાથે જ બધી ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. મિત્રો, માનવામાં આવે છે કે આ દિવસે પૂજા કરવાની સાથે વ્રત રાખવાથી 88,000 બ્રાહ્મણોની ભોજન કરાવવા બરાબર પુણ્યની પ્રાપ્તિ થાય છે તથા બધા જ સંકટમાંથી મુક્તિ મળે છે અને પાપોમાંથી પણ મુક્તિ મળે છે અને જીવનમાં ખુશીઓની દસ્તક આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વર્ષ 2025માં યોગીની એકાદશી ક્યારે છે તથા તેના શુભ મુહૂર્ત ક્યારે છે અને યોગીની એકાદશીનું વ્રત કરવાની સંપૂર્ણ વિધિ તથા આ દિવસે કઈ એવી વસ્તુનું દાન કરવું જોઈએ જેથી આપણી બધી જ મનોકામના પૂર્ણ થાય છે તે તથા એવા અમુક ખાસ ઉપાય જે કરવાથી ભક્તને સુખ સંપત્તિની સાથે બધી જ મનોકામનાઓની પણ પૂર્તિ થાય છે તેવા ઉપાય પણ જોઈશું. જય લક્ષ્મીનારાયણ. મિત્રો, સૌપ્રથમ આપણે યોગીની એકાદશી ક્યારે છે અને તેના પૂજા મુહૂર્ત જોઈએ. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 21 જૂન 2025ના સવારે 7:18 શરૂ થશે, જે સવારે 4:27 પૂર્ણ થશે. ઉદય તિથિ અનુસાર યોગીની એકાદશીનું વ્રત 21 જૂન 2025ના દિવસે રાખવામાં આવશે. મિત્રો, તેના પૂજા મુહૂર્ત છે બ્રહ્મ મુહૂર્ત 4:04થી 4:44 સુધી, અભિજીત મુહૂર્ત 11:55થી 12:51 સુધી, વિજય મુહૂર્ત 2:43થી 3:39 સુધી, ગોધૂલી મુહૂર્ત 7:21થી 7:41 સુધી, અમૃતકાળ છે 1:12થી 2:41 સુધી. મિત્રો, યોગીની એકાદશી માટેના વ્રતનો પારણાનો સમય છે 22 જૂનની બપોરે 1:47થી સાંજે 4:35 સુધી. મિત્રો, હળીકાલનો સમય છે સવારે 9:41 સુધી. મિત્રો, હવે આપણે આ વ્રતની ફળદાયી વિધિ સાંભળીએ. યોગીની એકાદશીના અવસરે શક્ય હોય તો સૂર્યોદય પૂર્વે જ ઉઠી જવું. સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા, કારણ કે પીળો રંગ શ્રી હરિને અત્યંત પ્રિય મનાય છે. ઘરના પૂજાસનના સ્થાન સન્મુખ બેસીને યોગીની એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો. આસ્થા સાથે શ્રી વિષ્ણુની પૂજા કરવી. એકાદશીની પૂજામાં શ્રી વિષ્ણુને પંચામૃત, પીળા રંગના પુષ્પ, પીળા રંગની મીઠાઈ તેમજ તુલસી દળ જરૂરથી અર્પણ કરવા. ઓછામાં ઓછો 108 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. વ્રત કરનારે આ દિવસે જળ અને ફળ જ ગ્રહણ કરવા. ભૂખ્યા રહી શકાય તેમ ન હોય તો એકટાણું કરવું, પરંતુ ભોજનમાં ભૂલથી પણ ચોખાની વાનગી જ લેવી નહીં. એ જ રીતે તામસી પદાર્થોથી પણ દૂર રહેવું. યોગીની એકાદશીના અવસરે કોઈ જરૂરિયાતમંદને અનાજ, વસ્ત્ર કે ચંપલનું દાન કરવું ફળદાયી મનાય છે. શક્ય હોય તો એકાદશીએ રાત્રે શ્રીહરિના ભજન કીર્તન કરતા જાગરણ કરવું. દ્વાદશીએ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી કે ભોજન કરાવી વ્રતના પારણા કરવા. જય લક્ષ્મીનારાયણ. મિત્રો, આ એકાદશી પર દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે યોગીની એકાદશી પર કરવામાં આવેલા દાનનું ફળ અનેક ગણું વધારે મળે છે. તો ચાલો જાણીએ કે આ દિવસે કયું દાન કરવું જોઈએ. અન્નદાન. યોગીની એકાદશી પર અન્નદાન કરવાને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ગરીબો કે જરૂરિયાતમંદોને ચોખા, ઘઉં, કઠોળ વગેરે ખાદ્ય પદાર્થોનું દાન કરો. આમ કરવાથી ઘરમાં ક્યારેય અન્નની અછત નથી રહેતી અને માતા અન્નપૂર્ણાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વસ્ત્રદાન. આ દિવસે પીળા રંગના વસ્ત્રોનું દાન શુભ માનવામાં આવે છે, કારણ કે પીળો રંગ ભગવાન વિષ્ણુને પ્રિય છે. તેનાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે.
જળદાન. ઉનાળાની ઋતુમાં તરસ્યા લોકોને પાણી આપવું એ એક શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે. તમે પાણી માટે વાસણોનું દાન પણ કરી શકો છો. તેનાથી માનસિક શાંતિ મળે છે અને જીવનમાંથી નાણાકીય અવરોધો દૂર કરે છે. ધનદાન. આ દિવસે તમારી ક્ષમતા મુજબ પૈસાનું દાન જરૂરથી કરો. એવું કહેવાય છે કે આમ કરવાથી દાન પૂર્ણ થાય છે અને તેનું ફળ અનેક ગણું વધારે મળે છે. ગાયને ચારો આપવો. જો શક્ય હોય તો આ દિવસે ગાયને લીલો ચારો અથવા ગોળ ચણા ખવડાવો અથવા તેને ગૌશાળામાં દાન કરો. હિન્દુ ધર્મમાં ગાયની સેવાને સૌથી પુણ્ય કાર્ય માનવામાં આવે છે. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જીવનની મુશ્કેલીઓનો અંત આવે છે. મિત્રો, યોગીની એકાદશીનું વ્રત વ્યક્તિના પાપ કર્મોનો નાશ કરી તેને શુભ ફળ પ્રદાન કરે છે. તો આ દિવસે કેટલાક વિશેષ ઉપાયો અજમાવીને વ્યક્તિ આર્થિક લાભની પણ પ્રાપ્તિ કરી શકે છે. આવા જ કેટલાક ઉપાયો હવે આપણે સાંભળીએ. આર્થિક સમૃદ્ધિ અર્થે જેમને ધનની કામના છે તેવા જાતકોએ યોગીની એકાદશીના અવસરે લક્ષ્મીનારાયણની એકસાથે ઉપાસના કરવી જોઈએ. સવિશેષ તો તેમને કેસર મિશ્રિત જળનો અભિષેક કરવો જોઈએ. માન્યતા અનુસાર આ અભિષેકથી લક્ષ્મીનારાયણ પ્રસન્ન થાય છે અને ભક્તને આર્થિક સમૃદ્ધિ પ્રદાન કરે છે. સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ. ઘણીવાર એવું બને છે કે વ્યક્તિને કમાણી તો ખૂબ થતી હોય છે, પણ ઘરમાં ધન ટકતું જ નથી હોતું. એટલે કે અનેક ઉપાય છતાં બચત બિલકુલ પણ નથી થઈ શકતી. આ સંજોગોમાં યોગીની એકાદશીએ એક વિશેષ ઉપાય અજમાવી શકાય છે. આ દિવસે શુભ મુહૂર્તમાં પૂજા સ્થળે 11 ગોમતી ચક્ર મૂકવા. ત્યારબાદ સ્ફટિકની માળાથી લક્ષ્મી મંત્રનો જાપ કરવો. શ્રી મહાલક્ષ્મયે શ્રીયે નમઃની 11 માળા કરવી. ત્યારબાદ આ ગોમતી ચક્રને લાલ વસ્ત્રમાં બાંધીને ઘરની તિજોરી અથવા તો ધન રાખવાના સ્થાન પર મૂકી દો. માન્યતા અનુસાર આ ઉપાયથી લક્ષ્મીજી ઘરમાં સ્થિર રહે છે અને ક્યારેય ધન ધાન્યની ખોટ નથી વર્તાતી.
દેવામાંથી મુક્તિ અર્થે. જો આપ આર્થિક બોજા નીચે દબાયેલા હો કે આપના પર દેવું થઈ ગયું હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટે યોગીની એકાદશીએ એક વિશેષ ઉપાય અજમાવો. આ દિવસે સવારે સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું અને ત્યારબાદ વિધિવત તેની પૂજા કરવી. કહે છે કે આ ઉપાયથી ધીમે ધીમે આપનો આર્થિક બોજ હળવો થશે તેમજ આપને દેવામાંથી મુક્તિની પ્રાપ્તિ થશે. સંકટોના શમન માટે. જો આપ અનેકવિધ સંકટો કે પરેશાનીઓથી ઘેરાયેલા હોવ તો યોગીની એકાદશીએ આપે માતા લક્ષ્મીનું શરણું લેવું જોઈએ. આ દિવસે સંધ્યા સમયે તુલસીના છોડ સન્મુખ ગાયના ઘીનો એક દીવો પ્રજ્વલિત કરવો. ત્યારબાદ તુલસીને 11 વખત પ્રદક્ષિણા કરવી. આ પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમો નારાયણ મંત્રનું સતત રટણ કરવું. કહે છે કે આ ઉપાય કરવાથી જાતકના જીવનની તમામ સમસ્યાઓ અને સંકટો ટળી જાય છે. જય લક્ષ્મીપતિ નારાયણ. મિત્રો, તો તમે પણ આ યોગીની એકાદશી પર વ્રત કરો અને ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીના પણ આશીર્વાદ મેળવો અને તમારી જરૂરિયાત અનુસાર દાન કરો અને પુણ્યની પ્રાપ્તિ મેળવો. જય લક્ષ્મીનારાયણ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.